Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત નવ વાગ્યાની થાય છે. અત્યારે બધું ક્લીનઅપ થઈ ગયું છે, ચા પાણી નાસ્તા થઈ ગયા અને પાછળ ખાટલી ભરાઈને વાસણ પણ ઉટકાઈ ગયા છે. રસોડું પણ સરસ મજાનું સાફ થઈ ગયું છે, કપડાં પણ આપણા ધોવાઈ ગયા છે. અને આજે રવિવાર છે એટલે તમને બધાને ખબર જ છે કે રવિવારમાં અમારે સ્પેશિયલ હોય જમવાનું. તો આજે આપણે લાસ્ટ કહેવાય ને કે સિઝનનો લાસ્ટ રસ બનાવશું, એ પણ ત્રણ પેટી. અહીંયા કેસર કેરીના ત્રણ પેટી છે, કેરી છે, એક બે ત્રણ, ત્રણ કેરી, ત્રણ સોરી ત્રણ કેરી નહીં, ત્રણ પેટી કેરીનો આપણે રસ બનાવશું. એ પણ જનરલ ને સિઝનનો છેલ્લો રસ, પછી તો આવતા વર્ષે મળશે, બરોબર? કેમ કે આ વર્ષે તો હવે સિઝન પૂરી થઈ ગઈ એમ કયો કેરીની તો પણ હાથ છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. આજે પણ એવું જ છે અમારી આ વાતાવરણ કે વરસાદ આવે એવું છે. તો મેં કીધું હવે આ છેલ્લી લાસ્ટ કેરી પડી છે તો આપણે રસ બનાવી દઈએ. ને આજે રવિવાર છે તો આજે પૂરી નહીં બનાવીએ, આજે કંઈક અલગ બનાવશું. તો અમારા રસોડામાં અમે આખો દિવસમાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ પહેલાં કેરીનો રસ કાઢી લઈએ અને ઠંડો થવા માટે ફ્રીજમાં રાખી દઈએ, પછી બાકીની રસોઈ બનાવશું, બરાબર? તો અહીંયા ત્રણ પેટી છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની કેરી પાકી ગઈ છે. હવે આપણે એનો રસ બનાવી દઈશું. આમાં પણ એવી જ છે, આ જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ આનો રસ કાઢી લઈએ અને રસ બનાવીએ. તો અહીંયા આપણે બધી કેરી નીચે લઈ લીધી છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાની બધી કેરીને આપણે આ બોક્સમાંથી નીચે ઠલવી દીધી છે. હવે બધી કેરી પહેલાં ધોઈ લઈએ અને પછી એનો રસ બનાવવાનું ચાલુ કરી દઈએ, બરોબર? થોડી થોડી ધોઈને લઈશું, જેમ જેમ આપણે આમાંથી થોડી ઘણી કાચી હોય ને એને સાઈડમાં કાઢતા રહીશું, કેમ કે બધી ઓમ તો પાકી ગયેલી નથી, ઓમ થોડીક આમ કાચી બી લાગે છે, એને સાઈડમાં કાઢી અને બાકી જેટલી પાકી ગઈ હશે ને એનો આપણે સરસ મજાનો રસ બનાવી દઈશું, બરોબર? તો ચાલો આમાં બધી કેરી આપણે સુધારાઈ ગઈ છે, બાકીની જે કાચી હતી સાઈડમાં કરી દીધી છે અને અહીંયા સરસ મજાની કેરી સુધારાઈ ગઈ છે. તો હવે આ ડોલ ભરીને છે કેરી કટિંગ, એનો આપણે બનાવવાનો છે રસ. તો પહેલા બનાવી દઈએ રસ. ને વાગી ગયા છે સાડા દસ અને આ બાજુ બફાઈ ગયા છે આપણે ભાત ને ઓલી બાજુ બફાઈ ગઈ છે દાળ. ને આજે થઈ જશે મોડું એમ લાગે છે મને, પણ તો પણ ફટાફટ આપણે બનાવી દઈએ રસ ને પછી રાખી દઈશું ફ્રીજમાં, પછી બાકીનું કામ કરશું. જ્યાં સુધી બાકીની રસોઈ થાય ત્યાં સુધી રસ ઠંડો થઈ જાય. તો ચાલો ફટાફટ બનાવી દઈએ આપણે રસ.
તો ચાલો, ફાઇનલી રસ બનીને તૈયાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, નજીકથી બતાવું. ડબરો ભરીને રસ બનાવ્યો છે આપણે. હવે ફક્ત આપણે આને ફ્રીજમાં જ રાખવાનો છે. ફ્રીજમાં રાખી દઈએ પછી આપણે બાકીની રસોઈ ચાલુ કરશું. તો ચાલો, હવે બાકીની રસોઈ બધી બાકી છે. ભાત ને દાળ એટલા જ બફાણા છે આપણે, શાક બાક બધું બાકી છે. તો આને પેલા ફ્રીજમાં રાખી દઈએ ને બાકીની રસોઈ ફટાફટ ચાલુ કરીએ. તો ચાલો, અત્યારે આ બાજુ બટેકા બફાઈ રહ્યા છે, આ બાજુ દાળ ઉકળી રહી છે. તો આપણે હવે બેનું ધ્યાન રાખશું અને ધ્યાન રાખતા રાખતા આપણે લોટ પણ બાંધી દઈએ. તો આજે છે ને પૂરી નથી દેવાના, આપણે રોટલી બનાવવાના છે આજે. એટલે આજે છે રોટલી ના રસ રોટલી. તો રવિવારનું મેનુ છે રસ રોટલી. તો ચાલો, અત્યારે હવે આપણે વઘાર કરી રહ્યા છે બટેકાનું શાકની.
એટલે ક્યાં ઉપાધિ હે?
આ બાજુ દાળ ઉકળે છે
મગાવવા.
અને આજે થઈ ગયું છે અમને મોડું, તો ફટાફટ આપણે શાકનો વઘાર કરી દઈએ. દાળ તો ઉકળી ગઈ છે.
દુકાને જાવ તો પૈસા લેતા જજો.
અહીંયા બટેકા પણ બફાઈ રહ્યા છે. ગરમ ગરમ પકડાઈ બી જાય હાથમાં, ઉતાવળ હોય ને ત્યારે આવું થાય. તો ચાલો, સરસ મજાની અહીંયા દાળ આપણી બનીને તૈયાર છે. આ જોઈ શકો છો તમે, ઘરે જેવી રીતના આપણે દાળ ઘાટી બનતી હોય ને એવી જ રીતના અમે લોકો છોકરાને ટિફિનમાં ઘાટી દાળ દઈએ. એવું નથી કે પાણી જેવી દાળ દેતા. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની દાળ. અહીંયા બટેકાનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે, વઘાર પણ થઈ ગયો છે બટેકાનું શાકનું. અહીંયા નીચે અમારા નમુ સલાડ સુધારી રહ્યા છે. બાકીનું બધું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ હવે રોટલી બનાવી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અમારા નમૂની બેનપણી આવી હતી એટલે ફટાફટ એને રોટલીમાં તેલ લગાડી દીધું, એટલે વાંધો ન આવ્યો. બાર વાગ્યા છે તો આપણે અત્યારે હવે ટિફિન ભરવાની છે, કેમ કે અમારે બાર વાગે હવે રેડી કરી દેવાનું હોય, એના બદલા બાર વાગી ગયા, ટિફિન હજુ અત્યારે બની રહ્યું. તો ચાલો, આજે રવિવારના સ્પેશિયલિસ્ટમાં છે રસ. આ ડબરો ભરીને રસ છે, આ તમે જોઈ શકો છો. અને આજે આપણે પૂરી નથી બનાવી એટલે રોટલી બનાવી છે. અને આ છે સરસ મજાની આપણી દાળ.
આમાં છે બટેકાનું શાક, રસાવાળું બટેકાનું શાક બનાવેલું છે. આ ભાત છે અને આ સલાડ છે. તો આજનું મેનુ છે રસ ને રોટલી, બરોબર? કેમ કે બે વાર આપણે પૂરી બનાવી એટલે મેં કીધું પૂરી નથી બનાવી, આ વખતે રોટલી બનાવી દઈએ, કેમ કે પૂરીમાં વાર લાગે, તળવાનું ને એવું હોય ને એટલે વાર લાગે. એટલે આજે તો આપણે રસ ને રોટલી બનાવેલી છે ટિફિનમાં. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ. તો ચાલો રસોડામાં આપણે સાફ સફાઈ થઈ ગઈ અને અત્યારે નમૂએ નાખી દીધો પાવડર અને મારે છે વાઇફર નીચેથી, કેમ કે નીચે ગંદારો વધારે હતો, કાલે વાઇફર નહોતું મરાણું, એટલે આજે અત્યારે વાઇફર મારે, કેમ કે આપણે કેરીનો રસ બસ ને બધું કાઢ્યું હતું ને એટલે થોડુંક રસોડું ગંધારા જેવું લાગતું, એટલે ચોખ્ખું થઈ જાય ને એટલા હાટું થાય ને વાઇફર મારે. અહીંયા બધું ધોવાઈ ગયું છે, કેરબા ઉપર રાખી દીધા, જે રસોઈ બનાવવાનું પાણી હોય એ. તો અહીંયા અત્યારે વાઇફર મારી રહ્યા છે. વાગી રહ્યા છે પોણા એક અને મારે થોડુંક વિડીયોનું કામ બાકી છે, તો એ આપણે કમ્પ્લીટ કરી લઈએ. એટલી વારમાં નમસ્તી સાફ સફાઈ કમ્પ્લીટ કરી દેશે. તો ચાલો મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, તો હવે સાંજના સાડા પાંચ થવા આવ્યા છે ને આપણે સાંજના ટિફિનની પણ તૈયારી કરશું. તો જો વાસણ ગોઠવવાના બાકી છે, ઉટકાઈ તો બપોરે ગયા હતા, ગોઠવવાના પણ બાકી છે. અહીંયા કેરબા છે એ બધા નીચે ઉતારવાના છે, કેમ કે બપોરે જ્યારે ધોતા ત્યાં આપણે કેરબા ઉપર ચડાવેલા હતા, એટલે એ બધા જ નીચે મૂકવાના છે. વાસણ ગોઠવવાના છે ને જે કાંઈ વાસણ પડ્યા હોય બીજા એ ઉટકવાના પણ છે. પણ આપણે ચાલુ કરી દઈએ રસોઈ, કેમ કે એ કામ છે અમારા નમુ મેડમનું. જે બપોરે ટિફિન ગઈ હોય એ આવી ગઈ છે, અત્યારે કારખાને જાય ને ટિફિન એ આવી જાય, તો એ અત્યારે ડબરા બધા ગોઠવી રહ્યા છે. તો અત્યારે સાંજના ટિફિનમાં આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક, રોટલી, ખીચડી ને કઢી બનાવવાની છે. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ આપણે. તો આજે આપણે ઢીલી ખીચડી બનાવશું અને થોડી કેટલી કઢી બનાવશું, એકદમ દેશી સ્ટાઇલમાં કઢી બનાવીશ, જે અમારા છોકરાઓને ગમે છે એવી કઢી બનાવશું, બરાબર? આ કામ નમૂનું છે તો એમાં નમુબેન કરશે. આપણું કામ છે રસોઈ કરવાનું, નમુ પછી આપણે રોટલી શેકાવી દેશે. તો ચાલો ફટાફટ બનાવી દઈએ સેવ ટમેટાનું શાક, ખીચડી, કઢી ને રોટલી.
હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે રવિવાર છે, તો સાંજના ટિફિનમાં આપણે શું બનાવેલું છે ચાલો હું તમને બતાવું. તો અહીંયા સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે, અહીંયા મગદાળ વાળી ખીચડી છે, ઢીલી ખીચડી, અહીંયા સરસ મજાની દેશી એકદમ આપણે કઢી બનાવેલી છે અને આ છે રોટલી. તો સાંજના ટિફિનમાં આજે આપણે કઢી ખીચડી અને રોટલી શાક બનાવેલું છે. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટિફિન, કેમ કે વાગી ગયા છે સાડા સાત. ટિફિનવાળા પણ લેવા માટે આવી ગયા છે, તો ભરી દે ફટાફટ ટિફિન.